ધોરણ બાર પછી વિદ્યાર્થીઓનું એડમિશન અને બહુ ચર્ચિત બીબીએ, બીસીએ અને બીએસ કોર્ષ વિશેની માહિતી વિશે જાણો. વિદ્યાર્થીઓ જાગૃત થાઓ. કચ્છ યુનિવર્સિટીના વીસી અને રજિસ્ટ્રાર ગંભીર મુદ્દાઓ તરફ ધ્યાન આપશે. વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકે તે હેતુથી મળીએ સ્વામિનારાયણ કોળાય ગુરુકુળ એસજીજે ઇન્સ્ટિટ્યૂટ મેનેજમેન્ટ એન્ડ આઈટીના મેનેજમેન્ટ કરતા બિનુ પિલાઈ સાહેબને.
maa_ashapura_news માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી. મિત્રો, વિદ્યાર્થીઓ ભણી ગણી અને આગળ વધે એવો ઉદ્દેશ્ય દરેક માતા પિતાનો હોય છે. પોતાનું બાળક કારકિર્દીનું સારી રીતે ઘડતર કરી શકે, સમાજને, દેશને એ પોતાની સેવા આપી શકે, ભણી ગણી આગળ વધે એ માટેના દરેકના સપના હોય છે. ઘણી બધી આપણે શાળાઓ, સ્કૂલો પણ એવું ઈચ્છતી હોય કે આપણો વિદ્યાર્થી ભણી ગણી આગળ વધે, શાળાનું, પરિવારનું નામ રોશન કરે. તો મિત્રો, આપણે અભ્યાસ કરીએ, દસમું ધોરણ પાસ કરીએ, બારમું ધોરણ ભણી લઈએ, સારા ટકા પણ આવે, પણ આપણે ઘણીવાર અસમંજસમાં હોઈએ કે આપણે કઈ તરફ જવું. ઘણા બધા આજે કોર્સો થતા હોય છે. તો અમને એવો વિચાર આવ્યો કે વિદ્યાર્થીઓ ભણી ગણી અને આગળ વધી શકે એ માટેના ઘણા બધા કોર્સ ઉપલબ્ધ હોય છે. એમાંના આપણે વાત કરીએ તો બીસીએ, બીબીએના જે કોર્સ થાય છે એ કોર્સ કરીને પણ વિદ્યાર્થી પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે છે. ત્યારે એ કોર્સની અંદર પણ આજે આપણે જોઈએ છીએ કે કેટલા કેટલો સમય લાગતો હોય છે અને એ સમય આપણે જ્યારે પસાર કરી અને આગળ વધતા હોઈએ છીએ, તો એ બધા મુદ્દાઓને લઈને આપણે આપણે આજે મળવા જશું સ્વામિનારાયણ કોળાઈ ગુરુકુળના S S G J institute management and આઈટીના management કરતા બીનુ પિલાઈ સાહેબને મળશું અને એમની પાસેથી આપણે જાણશું કે જે બીબીએ અને બીસીએ જે કોર્સ છે એ કોર્સ કરી અને વિદ્યાર્થી પોતાની કારકિર્દીને ઉજ્જવળ બનાવી શકે છે. તો એમાં પણ હાલમાં આપણે થોડી ચર્ચા એવી જાગી છે વિદ્યાર્થીઓમાં કે આ કોર્સ કેવી રીતે કરી શકાય, એમાં એનો ફોર્મ કેવી રીતે ભરી શકીએ. ને એમાં પણ ખાસ જે એવું જાણવા મળ્યું છે કે છાત્રો છે તે છેતરાય નહીં અને બીએસના નામે જે બીબીએ અને બીએ બીસીએના જે કોર્સ ભણાવાય છે, તો એ મુદ્દાઓને લઈને આજે આપણે જાણશું. ખાસ આપણી સાથે છે સ્વામિનારાયણ ગુરુકુળ કોળાઈના બીનુ પિલાઈ સર. તો હવે પ્રથમ વર્ષના જે વિદ્યાર્થીઓને જે કોલેજમાં આપણે સાહેબ વાત કરીએ, એડમિશન લેવાની પ્રક્રિયા સાંભળવામાં આવી રહી છે, તો આ બધા વિષયોને લઈને આપ શું કહેશો?
સૌથી પહેલાં તો આપનું હાર્દિક સ્વાગત છે. આપના થકી ઘણી માહિતીઓ વિદ્યાર્થીઓ સુધી પહોંચશે, તો એના માટે અમે તમારા આભારી રહીશું. હવે જે પ્રથમ વર્ષના જે આપણે વાત કરી રહ્યા છે, તો હવે પ્રથમ વર્ષ માટે ડિપાર્ટમેન્ટ ઓફ હાયર એજ્યુકેશન તરફથી જીકાસ કરીને, એટલે કોમન એડમિશન પોર્ટલ અત્યારે એ લોન્ચ થઈ ગયું છે. અત્યાર સુધી કોલેજોની અંદર પણ વિદ્યાર્થીઓ જઈને ડાયરેક્ટ એડમિશન મેળવી શકતા હતા, પણ હવેથી શું છે કે જે પણ વિદ્યાર્થીઓને ફર્સ્ટ યર કરવું હોય, ભલે યુજી હોય, પીજી હોય કે પીએચડી હોય, એમને એક કોમન પોર્ટલ થકી જ એડમિશન મેળવવાનું રહેશે અને એ પોર્ટલનું નામ છે જીકાસ. એટલે બારમી ભણેલા જેટલા બધા વિદ્યાર્થીઓ છે એમને પણ જીકાસ પોર્ટલ થ્રુ જ કોલેજો, ગમે એ કોલેજ હોય ગુજરાતની, એમને જે એડમિશન મેળવવું હોય તો જી કાસની જે પ્રક્રિયા છે, એટલે એની અંદરની રજિસ્ટ્રેશનની વેરીફી પણ હવેથી શું છે કે જે પણ વિદ્યાર્થીઓને ફર્સ્ટ યર કરવું હોય, ભલે યુજી હોય, પીજી હોય કે પીએચડી હોય, એમને એક કોમન પોર્ટલ થકી જ એડમિશન મેળવવાનું રહેશે અને એ પોર્ટલનું નામ છે જીકાસ. એટલે બારમી ભણેલા જેટલા બધા વિદ્યાર્થીઓ છે એમને પણ જીકાસ પોર્ટલ થ્રુ જ કોલેજો, ગમે એ કોલેજ હોય ગુજરાતની, એમને જે એડમિશન મેળવવું હોય તો જી કાસની જે પ્રક્રિયા છે, એટલે એની અંદરની રજિસ્ટ્રેશનની, વેરિફિકેશનની જે પણ પ્રક્રિયા છે એ લોકોને પૂરું કરવું પડશે, તો જ એ લોકો પ્રથમ વર્ષમાં એડમિશન મેળવી શકશે. એટલે હવે કોમન પોર્ટલના થકી ગમે એ ગુજરાતની કોલેજની અંદર તમને ભણવું હોય તો જીકાસ પોર્ટલમાં તમારે રજિસ્ટર કરવું ફરજિયાત થઈ ગયું છે.
સાહેબ, બી બીબીએ, બીસીએ અને બીએસ જે કોર્સ છે એ એના વિશે પણ આપણે દર્શક મિત્રોને, વિદ્યાર્થી મિત્રોને માહિતી આપશો?
હા, એના વિશે પણ હું માહિતી જરૂરથી આપીશ. બીબીએ બીસીએ એટલે આ એવા કોર્સો છે જે પહેલાંથી જ ચાલતું આવ્યું છે. બીબીએ એટલે બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, એટલે જેમને મેનેજમેન્ટમાં કે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં રસ હોય એ લોકો બીબીએનું કોર્સ કરે છે અને જેમને પોતાની કારકિર્દી ટેકનિકલ એટલે સોફ્ટવેર લાઇનમાં કે કમ્પ્યુટર લાઇનમાં બનાવવું હોય એ લોકો બીસીએ કરે છે. હવે અત્યારે એક એવી ચર્ચા જાગી છે, બીબીએ, બીસીએ અને બીએસ, જેમ આપે પૂછ્યું તો બીએસ એટલે શું છે કે બીબીએ, બીસીએ, હવે યુજીસી એક એવું પરિપત્ર કર્યું કે જેની અંદર જેટલા બધા બીબીએ બીસીએના કોલેજો છે એમને કમ્પલસરી એઆઈસીટીનું અપ્રુવલ લેવું પડશે. એઆઈસીટી એટલે All India Council of Technical Education, જેની અંતર્ગત ટેકનિકલ કોલેજીસ જેમ કે એમબીએ છે, માસ્ટર્સની કોલેજો આવી જ રહી છે, પણ આ વર્ષથી જે બેચલર્સનું છે કોર્સેસ છે એમને પણ આ વર્ષેથી એઆઈસીટીની એપ્રુવલ લેવું પડશે જે બીબીએ અને બીસીએ કોર્સ હલાવવું હોય તો. હવે બીબીએ અને બીસીએ માટે એઆઈસીટી એપ્રુવડ જે કોલેજીસ છે એ બીબીએ બીસીએની ડિગ્રી આપશે. જે લોકો જે કોલેજો એઆઈસીટી એપ્રુવલ માટે ગયા છે એ લોકો એ ડિગ્રી આપી શકશે. પણ માની લો કે જે કોલેજો નથી ગયા અને કન્સર્ન્ડ યુનિવર્સિટી, એ સ્ટેટ હોય કે ડિસ્ટ્રિક્ટ હોય, એ યુનિવર્સિટી સાથે જવા માંગતી હોય તો યુનિવર્સિટીએ એક નવું કોર્સનું પ્લાન કર્યું છે, જે કદાચ ટૂંક સમયમાં વિદ્યાર્થીઓ સમક્ષ પણ આવી જશે, જેમનું લગભગ સુધી નામ બીએસ રાખવામાં આવે છે, રાખવામાં આવશે સોરી. એટલે બીએસ એટલે કે બીબીએ બીસીએ ફક્ત એઆઈસીટી એપ્રુવડ કોલેજીસ જ આપી શકશે અને જે એઆઈસીટી એપ્રુવડ નથી, જે યુનિવર્સિટી સાથે જ જઈ રહ્યા છે, એઆઈસીટી સાથે નથી જઈ રહ્યા, એ લોકો બીએસનું ડિગ્રી આપશે.
કોલેજ આપશે નથી.
એટલે આ ત્રણેય જે બીબીએ બીસીએ અને બીએસ છે, પોતાની જગ્યાથી આ તમે સમજવા માંગશો તો ફક્ત એટલું જ છે કે બીબીએ અને બીએસસીએ જે છે એ એઆઈસીટી એપ્રુવડ કોલેજો આપશે અને જે બીએસ છે એની પાસે એઆઈસીટીની એપ્રુવલ નહીં હોય, એ ડાયરેક્ટ યુનિવર્સિટીથી તમને ડિગ્રી આપશે. All India Council of Technical Education જે છે એ સેન્ટ્રલ બોડી છે, જેની તહેત અત્યારની જેટલી બધી બીબીએ બીસીએ કોલેજો છે એ લોકોને એપ્રુવલ લેવા માટે એક કોમન પરિપત્ર દ્વારા, યુજીસીના એક લેટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે તમારે એઆઈસીટી એપ્રુવલ કમ્પલસરી છે બીબીએ બીસીએની ડિગ્રી આપવા માટે.
સાહેબ, માની લો કે હવે વિદ્યાર્થી એમ સમજે કે આપણે બીબીએ અને બીસીએમાં એડમિશન લઈએ છીએ અને એને તો આ બીએસની માહિતી છે નહીં. હવે એમાં એણે ઓનલાઈન કર્યું રજિસ્ટ્રેશન, પછી એને એકાદ બે વર્ષ રહી અને પછી ખ્યાલ આવે કે આ બીએસ આ શું છે, તો એમાં વિદ્યાર્થી સાથે એના જે આપણે કહીએ કે ચેંડા નહીં કહેવાય. તમને શું લાગે છે સાહેબ?
એટલે એની અંદર હું એમ કહી શકીશ કે યુનિવર્સિટીઓએ આ રસ્તો જે કાઢ્યો છે એ એવા કોલેજો માટે કાઢ્યો છે કે જે એઆઈસીટી સાથે નથી જવા માંગતા. તો એ લોકોએ શું કર્યું કે ભાઈ મેનેજમેન્ટના કે કમ્પ્યુટરના વિદ્યાર્થીઓને શું આપી શકાય? તો મારા મત મુજબ, મારા પર્સનલ મત મુજબ એ જે બીએસ છે એ એટલા માટે છે કે જે લોકો એઆઈસીટી સાથે નથી જવા માંગતા ને મેનેજમેન્ટ અને કમ્પ્યુટરના કોર્સો કરાવવા માંગે છે, તો એ યુનિવર્સિટી સાથે જ રહે અને બીએસનું કોર્સ કરી શકે. અને ચેડા જ્યાં સુધી માહિતી પ્રોપર એડમિશન પહેલા મળી જાય તો મને નથી લાગતું કે એ ચેડા કહેવાશે. હા, બીબીએ બીસીએના નામે જે સપોઝ એડમિશન લે અને પછીથી ડિક્લેર થાય તો આપણે કહી શકીએ કે ચેડા છે, પણ મને લાગતું નથી કે યુનિવર્સિટી કે કોઈ પણ કોલેજો આવી રીતનું કરે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સાહેબ, રજિસ્ટ્રાર સાહેબ એવું વિદ્યાર્થીઓના હિતમાં જે પણ નિર્ણય લેશે એ મારા ખ્યાલથી એવું જ હશે જેનાથી વિદ્યાર્થીઓને એડમિશન લેતા પહેલાં જ ખબર પડી જશે કે એ જે કોલેજ છે એ એઆઈસીટીઈ એપ્રુવડ છે કે નથી. એટલે જ્યારે વિદ્યાર્થી એડમિશન લેશે ત્યારે એ પૂછી પણ શકે કે ભાઈ, એઆઈસીટીઈ એપ્રુવડ કોલેજ છે કે નહીં. અને મારા ખ્યાલથી એડમિશન પહેલાં આ માહિતી બહાર આવી જશે કે આ આટલા એઆઈસીટીઈ એપ્રુવડ કોલેજ છે, એટલે આ બીબીએ બીસીએ આપી શકશે અને જે નોન એપ્રુવડ કોલેજ છે એ બીએસ કોર્સેસ આપશે. એટલે વિદ્યાર્થીઓ સુધી એડમિશન પહેલાં માહિતી પહોંચી જશે એવું મારું વિશ્વાસ છે.
સાહેબ, ખાસ કરીને જે આ બીસીએ પછી બીબીએના જે કોર્સ છે એ આપણા દેશની અંદર કેટલી જગ્યાએ થાય છે?
બીબીએ બીસીએ તો બહુ જ ફેમસ કોર્સ છે. એટલે આપણે સૌથી ફેમસ છે એમબીએ. એટલે એમબીએ કરવા માટે તમને બીબીએ કરવું જ પડે છે. એટલે બીજીએ આપણે એમ કહી શકીએ કે ગ્રેજ્યુએશન કોર્સીસ છે, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સીસમાં તમારું માસ્ટર્સ આવી ગયું. એટલે બીબીએ પછી જ તમારું એમબીએ થાય છે અને એવી જ રીતે બીસીએ પછી તમારું એમસીએ થાય છે. એટલે એમબીએ તો સૌથી ફેમસ કોર્સમાંથી એક છે, કારણ કે તમને મેનેજમેન્ટમાં જવું હોય એટલે તમારે એમબીએ જ કરવું પડે. એવી જ રીતે સોફ્ટવેરમાં તમારું કે કમ્પ્યુટર ક્ષેત્રમાં તમારું નામ કરવું હોય કે તમારું કરિયર બનાવવું હોય તો એમસીએ. તો આ તો બહુ જ ફેમસ કોર્સ છે અને આખા ભારતમાં, ભારત બહાર પણ આ કોર્સેસ ચાલી જ રહ્યું છે. અને
એ આપણા દેશની અંદર કેટલી જગ્યાએ થાય છે?
બીબીએ બીસીએ તો બહુ જ ફેમસ કોર્સ છે. એટલે આપણે સૌથી ફેમસ છે એમબીએ. એટલે એમબીએ કરવા માટે તમને બીબીએ કરવું જ પડે છે. એટલે બીજીએ આપણે એમ કહી શકીએ કે ગ્રેજ્યુએશન કોર્સીસ છે, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સીસમાં તમારું માસ્ટર્સ આવી ગયું. એટલે બીબીએ પછી જ તમારું એમબીએ થાય છે અને એવી જ રીતે બીસીએ પછી તમારું એમસીએ થાય છે. એટલે એમબીએ તો સૌથી ફેમસ કોર્સમાંથી એક છે, કારણ કે તમને મેનેજમેન્ટમાં જવું હોય એટલે તમારે એમબીએ જ કરવું પડે. એવી જ રીતે સોફ્ટવેરમાં તમારું કે કમ્પ્યુટર ક્ષેત્રમાં તમારું નામ કરવું હોય કે તમારું કરિયર બનાવવું હોય તો એમસીએ. તો આ તો બહુ જ ફેમસ કોર્સ છે અને આખા ભારતમાં, ભારત બહાર પણ આ કોર્સેસ ચાલી જ રહ્યું છે અને બહુ જ ફેમસ, વિદ્યાર્થીઓની અંદર આ કોર્સ માટે બહુ જ ક્રેઝ છે. એટલે બહુ જ ફેમસ કોર્સમાંથી એક તમે કહેતા હોય તો આ એમબીએ અને એમસીએ કોર્સેસનું નામ કહી શકાય.
આપણા કચ્છના જે વિદ્યાર્થીઓ છે એને આ વિષયમાં કારકિર્દીમાં આગળ આવવું હોય તો કચ્છમાં ક્યાં ક્યાં આપણા સેન્ટરો છે આ વિષયમાં?
અત્યારે મારા હિસાબે છ કોલેજીસ છે જેની અંદર બીબીએ અને બીસીએ ચાલી રહ્યું છે. કોઈક એવા પણ છે જ્યાં ફક્ત બીસીએ પણ ચાલી રહ્યું છે. એટલે છ કોલેજીસ એવા છે, જ્યાં સુધી મારી નોલેજ છે, જેની અંદર બીબીએ અને બીસીએ બંને કોર્સ ચાલી રહી છે અને કોઈ એવા કોલેજ પણ છે જ્યાં ફક્ત બીસીએ ચાલી રહ્યું છે. હવે ફક્ત જોવાનું એટલું જ છે કે એમાંથી એઆઈસીટીઈ એપ્રુવડ કેટલા છે અને એઆઈસીટીઈનું એપ્રુવલ જેમને નથી જોઈતું કે જે લોકો નથી ગયા એવા કેટલા કોલેજ છે. તો એ મારા ખ્યાલથી એડમિશન થાય, એડમિશનની પ્રક્રિયા થાય એટલે બારમીનું રિઝલ્ટ આવશે ત્યાં સુધી વિદ્યાર્થીઓ સુધી આ માહિતી મારા હિસાબે પહોંચી જશે કે કયા એઆઈસીટીઈ અપ્રુવડ છે અને કયા એવા છે જે એઆઈસીટીઈ અપ્રુવડ નથી.
નથી.
તો બાળકો સાથે છેતરપિંડી મારા હિસાબે કોઈ પણ સંજોગોમાં શક્ય નથી.
સાહેબ, ખાસ કરીને આપણા કોલેજ સ્વામિનારાયણ ગુરુકુળની વાત કરીએ તો એમબીએ હોય, બીબીએ હોય, બીસીએના અહીંયા કોર્સ થાય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ભણી ગણીને આ શાળાનું નામ રોશન કરી રહ્યા છે.
હા, બિલકુલ.
તો સાહેબ, આપણે કોઈ વિદ્યાર્થી હોય, માંડવી શહેરની અંદર હોય, તાલુકાની અંદર હોય કે આપણા કચ્છનો વિદ્યાર્થી હોય, દેશ વિદેશમાંથી કોઈને અહીંયા અભ્યાસ કરવું હોય તો અહીંયા એવી કેવી કે કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે જે વિદ્યાર્થીને આ તરફ આપણે શિક્ષણ આપી શકીએ?
સૌથી પહેલાં તો હું જણાવવા માંગીશ કે આ સ્વામિનારાયણ ગુરુકુલ નામથી બહુ જ પ્રખ્યાત એક સંસ્થા છે. એની અંદર દરેક વસ્તુ એવી છે કે માણસ, વિદ્યાર્થી આની સાથે જોડાવા માંગશે. હોસ્ટેલની સુવિધાઓ છે અને બીજી વસ્તુ સ્ટાફ એવા છે જેના થકી સારામાં સારા વિદ્યાર્થીઓ નંબર મેળવી શકે છે. સંતોના સાનિધ્ય છે જેનાથી અનુશાસનથી લઈ ને ધર્મ પ્રત્યે એ લોકોની રુચિ જાગતી હોય. એટલે એક બાળકને વિકાસ માટે જે પણ પરિબળો જોઈએ એ બધું પરિબળો તમને સ્વામિનારાયણ ગુરુકુલની અંદર, ભલે એકથી બારની સ્કૂલો હોય, અંગ્રેજી માધ્યમ હોય, ગુજરાતી માધ્યમ હોય કે કોલેજ હોય, બધી જગ્યા તમને જોવા મળશે. અને વિદ્યાર્થીઓ અત્યારે હું તમને કહું તો બીબીએના તાલુકાના ટોપર્સ અમારા વિદ્યાર્થીઓ છે, બીએના અમારા તાલુકાના ટોપર વિદ્યાર્થીઓ અમારા છે, બીસીએની અંદર પણ બહુ જ સારી રીતે વિદ્યાર્થીઓએ ગુણ મેળવ્યા છે. એટલે બાળકને શું જોઈએ કે એને એક સારું શિક્ષણ જોઈએ, સારું વાતાવરણ જોઈએ, સંતોના આશીર્વાદ જોઈએ અને એક પ્રાકૃતિક અનુભવ એને જે જોઈએ તો એ બધું અહીંયા છે. જો વિદ્યાર્થીઓના વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે બહુ જ જરૂરી છે. આ બધી વસ્તુ અહીંયા મળશે.
અંતિમ પ્રશ્ન સાહેબ, હવે આપણે અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ ત્યારે આપણા દર્શક મિત્રો, આપણા વિદ્યાર્થીઓને દેશ વિદેશમાં આજે આ ઇન્ટરવ્યૂ આજે જોતા હશે તો એમને આપ શું સંદેશો આપશો?
બસ એને હું એક જ સંદેશો આપવા માંગીશ કે જ્યારે પણ તમે કોઈ પણ વિદ્યાશાખા સાથે જોડાઓ ત્યારે એ વિદ્યાશાખા સાથે જોડાતા પહેલા એના બારામાં માહિતી મેળવવું બહુ જ જરૂરી છે કે શું આ વિદ્યાશાખા સાથે હું જોડાઈને મારું ભવિષ્ય બહેતર કરી શકીશ કે નહીં. સાંભળીને જોડાવા કરતાં જોઈને જોડાવવું વધારે જરૂરી છે. અને મને એમ લાગે છે કે વિદ્યાર્થીને સૌથી પહેલો જે વસ્તુમાં ધ્યાન આપવું જોઈએ એ છે કે એને બરાબર રીતનું વિદ્યા મળશે કે નહીં મળે. બધા કોલેજો, બધા સ્કૂલો, બધા વિદ્યાલયો પ્રયાસ કરતા હોય સારામાં સારા દેવાનું, પણ વિદ્યાર્થીઓને પણ પોતાના ભવિષ્ય માટે પોતે ચિંતિત થઈ ને વિચારીને પગલું ભરવું જોઈએ. કારણ કે વિદ્યા અને આપણે કહીએ કે હવે મતદાન છે, તો મતદાનની અંદર પણ તમે તમારા ઉમેદવારને જાણો ને તમે મત કરો, એ વસ્તુ તમારા ભવિષ્ય માટે જરૂરી છે. એવી જ રીતે તમારા તમારે જ્યાંથી વિદ્યા મેળવવાના છે એમને જાણો ને પછી એમાં જોડાઓ, તો એ તમારા માટે સૌથી આપણે કહીએ કે ઉપયુક્ત રહેશે, કારણ કે એ જ તમારું ભવિષ્ય ઘડશે. તો મને એક જ કહેવાનું છે કે સમજી વિચારીને તમારા બે વસ્તુ કરવાનું, જ્યાંથી તમને વિદ્યા મળે ત્યાં સમજી વિચારીને જોડાય, અને જ્યાં જેને તમે મત દો એને પણ સમજી વિચારીને દો, પેલા એના બારામાં જાણો એ પછી દો, કારણ કે આ બંને વસ્તુ તમારું પોતાનું ભવિષ્ય નિર્ધારિત કરશે.
તો દર્શક મિત્રો, આપણી જે ગુરુકુળ પરંપરા જે હતી એને આજે આપણે જીવંત રાખી હોય તો એ માંડવી તાલુકાની કોડાય સ્વામિનારાયણ ગુરુકુળ અને અહીંયાના જે કૃષ્ણજીવન સ્વામી છે, અહીંયાના જે પિલાઈ સર છે અને અહીંયાના જે શિક્ષકો છે એ જે બાળકોના સર્વાંગી વિકાસ માટે જે આગળ આવ્યા છે. તો એકવાર હું આપ સૌને એક અપીલ કરીશ કે આ સ્વામિનારાયણ ગુરુકુળ કોડાયની આપ મુલાકાત લ્યો. અહીંયાનું જે વાતાવરણ છે એ ચોક્કસ આપને નવી ઉર્જા પ્રાપ્ત થશે અહીંયા. અને આજે આપણી સાથે હતા અહીંયાના જે મેનેજમેન્ટ કરતા છે પિલાઈ સર, એમણે પણ આજે આપણાને આપણો જે વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય કેવી રીતે આપણે ઉજ્જવળ બનાવી શકીએ એ માટેની આજે એમણે માહિતી આપી હતી. તો ચોક્કસ આપણે આ જે ઇન્ટરવ્યૂ છે એને આપ શેર કરજો અને કોમેન્ટ પણ કરજો, અને ખાસ કાંઈ પણ આપને માર્ગદર્શન જોઈતું હોય તો આ કોડાય સ્વામિનારાયણ ગુરુકુળ અહીંયાના મેનેજમેન્ટની આપ મુલાકાત લેશો.
Thank you
હું Paresh Joshi, Maa Ashapura news channel, Kodai Swaminarayan Gurukul, Mandvi, Kutch.
thank you thank you.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.